નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. એક મહિના અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખી મિત્રના ઘરે મોડી રાત્રે જઈને બાઇક અને મોપેડ પર પેટ્રોલ છાંટી સળગાવી દીધી હતી, જે અંગે વારસિયા પોલીસે ગુનો દાખલ કર્યો છે. વારસિયા તિવારીની ચાલીની બાજુમાં સંતકંવર કોલોનીમાં રહેતા નરેશભાઈ વાઘુમલભાઈ વાઘવાણી માંડવી ગેટની બાજુમાં દુકાન ચલાવે છે. વારસિયા પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે એક મહિના અગાઉ મારા દીકરા જય વાઘવાણીને અરુણ સરદાર સાથે મજાક મસ્તી કરતા ઝઘડો થયો હતો. તે સમયે અરુણ સરદારે એવી ધમકી આપી હતી કે તું જોઈ લેજે. આ ધમકી આપ્યા બાદ જોરથી દરવાજો રાત્રિના 3:30 વાગે અમારા પાડોશી હરીશભાઈએ ઘરે આવી જોર જોરથી દરવાજો ખખડાવી બૂમો પાડી અમને ઉઠાડીને કહ્યું હતું કે તમારી બાઇક અને મોપેડ સળગે છે, જેથી અમે તરત ઘરની બહાર દોડી આવ્યા હતા. કમ્પાઉન્ડમાં પાર્ક કરેલા બાઇક અને મોપેડ સળગતા હતા. અમે પાણી છાંટીને આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન દાઝી જવાથી ડાબા હાથે અને પગે તેમને ઈજા પહોંચી છે. આ અંગે તેમના દીકરાએ ફાયર બ્રિગેડને કોલ કર્યો હતો. ફાયર બ્રિગેડની ટીમે આવીને આગ બુઝાવી હતી. વારસિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસટી સાંડસુરે આરોપી અરુણ સરદારને ઝડપી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.